Rajkot થી સમગ્ર સૌરાષ્ટ્રના રામ ભક્તો ayodhya દર્શન કરવા માટે પહેલી ટુકડીએ આસ્થા train દ્વારા રવિવારના રોજ વિશેષ આયોજન મુજબ પ્રસ્થાન કર્યું હતું. સમગ્ર સૌરાષ્ટ્રમાંથી સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ ayodhya દર્શન કરી શકે તે માટે ayodhya તીર્થ ક્ષેત્ર દ્વારા આઈઆરસીટીસીના માધ્યમથી ayodhya દર્શન કરવા માટે આ train rajkot જંકશનથી સવારે 5:45 વાગે રવાના થઈ હતી, જે 14 ફેબ્રુઆરીના રોજ પરત આવશે. આ માટે એક યાત્રિક દીઠ સંપૂર્ણ યાત્રા દરમિયાન ખર્ચના પેટે રૂપિયા 1800 રહેશે. ત્યારે rajkot રેલવે જંકશન પરથી યાત્રીઓનું કુમકુમ તિલકથી અભિવાદન કરી train શાસ્ત્રોક્ત વિધિથી પૂજન પછી ayodhya માટે પ્રસ્થાન કરાયું હતું.
જય શ્રી રામ. આજે rajkot જંકશનની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે વિશ્વ હિન્દુ પરિષદ, સંઘ પરિવાર અને અન્ય વિવિધ ક્ષેત્રના જે કાર્યકર્તાઓ છે તેનો ayodhya મુકામે આજ પહેલી જ વખત Rajkotની અંદર આ પહેલા trainની અંદર આજે જે લોકો નસીબદાર છે કે જેને આ trainની અંદર ayodhya જવાનો મોકો મળ્યો છે. અને આ લોકો આજે તારીખ 11થી લઈને 14 તારીખ સુધી ayodhya મુકામે શ્રી રામલલ્લાનું મંદિર નિર્માણ થઈ ગયું છે, ત્યાં દર્શન કરવા માટે એ લોકો જઈ રહ્યા છે. જય શ્રી રામ.
આજે 11 તારીખે વિશ્વ હિન્દુ પરિષદ તથા આરએસએસ સંઘ દ્વારા Rajkotથી આસ્થા train મારફતે અંદાજે 1300 સ્વયંસેવક ayodhya રામલલાના દર્શન કરવા જઈ રહ્યા છે. એમને આજે અમે શુભેચ્છા આપવા માટે વિદાય આપીએ છીએ. દર્શન અમારા વતી કરે અને રામ ભગવાનને યાદ કરી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી જે આ એક અભિયાન ઉપાડ્યું છે રામલલાના દર્શન માટેનું, એને અમે શુભેચ્છા આપીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.